કૃષ્ણ જન્માષ્ટમી પર આ પાંચ વસ્તુઓ ઘરે લાવો, ગ્રહોની અશુભ અસર થશે ખતમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે કૃષ્ણ જન્માષ્ટમી પર કઈ પાંચ વસ્તુઓને ઘરે લાવવી જોઈએ. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા મારી તમને વિનંતી છે, જો તમને આજની વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને જો તમે પણ ભગવાન ભોલેનાથના ભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. બાલ ગોપાલની જન્મજયંતિ એટલે કે કૃષ્ણ જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ખરીદવાથી કાન્હા પ્રસન્ન થાય છે અને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. જન્માષ્ટમીના દિવસે અષ્ટધાતુથી બનેલી શ્રી કૃષ્ણની મૂર્તિ લાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેમાં કાન્હાજી બિરાજમાન છે અને ઘરમાં તેમની હાજરીથી દરેક દુઃખ દૂર થઈ જાય છે. જો ઘરમાં બાળ ગોપાલની મૂર્તિ હોય તો જન્માષ્ટમીના દિવસે ગાય અને વાછરડાની મૂર્તિ લાવવી. કાન્હાને ગાયોનો ખૂબ શોખ હતો. તે હંમેશા ગાય અને વાછરડાની મૂર્તિ ઘરમાં રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. જન્માષ્ટમીના દિવસે વૈજયંતી માળા લાવીને કાન્હાને અર્પણ કરો. જે લોકો પૈસાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેમણે ઘરમાં વૈજયંતી માળા અવશ્ય લાવવી જોઈએ. જન્માષ્ટમીના દિવસે ઘરમાં વાંસળી અને મોરનું પીંછું રાખવાથી કાલસર્પ દોષનો ભય દૂર થાય છે, જ્યારે વાંસળી રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને પરિવારમાં મધુરતા જળવાઈ રહે છે. દક્ષિણાવર્તી શંખ શ્રી હરિને ખૂબ પ્રિય છે. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનું પણ સ્વરૂપ છે. જન્માષ્ટમી પર દક્ષિણાવર્તી શંખ ખરીદો અને પછી તેમાં પાણી અને દૂધ નાખીને કાન્હાજીનો અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે આનાથી દાંપત્ય જીવનમાં સુખ આવે છે. જન્માષ્ટમી પર કાન્હાજીની પૂજા કરવાનો શુભ સમય છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે બાર વાગીને છ મિનિટથી બાર વાગીને એકાવન મિનિટ સુધીનો છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.